નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આ વિડીયો પૂરો જોજો. તો એક નંબર તમે એક નંબર ઉપર ભેંસ જોઈ શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. આ બંને ભેંસો એક જ માલિકની છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. તમને વિડીયો પૂરેપૂરો બતાવી શકો છો અને તે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. હાલ પહેલી ભેંસની વાત કરીએ તો હાલ 25 દિવસની કાચી છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી પણ જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. ત્યારબાદ બીજા નંબરની ભેંસની વાત કરીએ તો તમે એની વાત કરીએ તો હાલ 10 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. બંને ભેંસોમાં ફૂલ જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવાનું છે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ કમ્પ્લીટ છે. આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. દૂધની વાત કરીએ તો દૂધમાં પણ બંને બહુ ટોપ ક્લાસ નસલની છે. દૂધમાં પણ બહુ સારી છે એવું માલિકનું કહેવું છે. તમારે વધુ માહિતી માલિક પાસે ડિટેલ્સ લઈ લેવાની. કિંમતની વાત કરીએ બંને ભેંસોની તો 3 લાખ જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વલભીપુર ગામ છે, ભાવનગર તાલુકો છે અને ભાવનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. આ એક જ માલિકની 3 ભેંસો વેચવાની છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ત્રણે ત્રણની ડિટેલ્સ પણ આપું છું. તો પેલી ભેંસની વાત કરીએ તો આ ભેંસ 15 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. ટોપ ક્લાસ નસલની ભેંસો છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. દૂધમાં પણ બહુ સારી છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. આપણે બીજી ભેંસની વાત કરીએ તો આ ભેંસ 20 દિવસની કાચી છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને સારા નસલની છે અને દૂધમાં પણ બહુ સારી રહેશે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ત્યારબાદ ત્રીજી ભેંસની વાત કરીએ તો આ ભેંસ 9 મહિનાની ગાભણ છે, છતાંય 3-3 લીટર જેવું દૂધ કરે છે એક ટાઈમનું એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ત્રણે ત્રણમાં અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ત્રણે ત્રણના આ અસર પેટ ગરમીની બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. તમને કઈ ભેંસ ગમે એ માલિકને સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપ કરી દેવાનું અને ત્રણે ત્રણ એકસાથે પણ આપવાની છે. ત્રણે ત્રણ એકસાથેની કિંમત રાખી છે 2,15,000 જેવી કિંમત રાખેલ છે. હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ખંભાળિયા ગામ છે, દેવભૂમિ દ્વારકામાં તમને આ ભેંસ જોવા મળી જશે. ભાવમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ પાડો. પાડો તમે જોઈ શકો છો, આ પાડો વેચવાનો છે. ટોપ ક્લાસ નસલનો પાડો છે, ઓરિજિનલ જાફરાબાદી નસલનો પાડો છે અને પેલા વાડાનો પાડો છે એવું માલિકનું કહેવું છે.
તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. અને સાવ સોજો પાડો છે, કોઈ જાતનો ખોટ ખાપણ નથી, મારવાની પણ કોઈ ખોટી આદત નથી, તે તમને વિડીયોમાં બતાવી શકું છું અને પાડો પણ તમે જોઈ શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 60,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઢાંગ ગામ છે, ઉપલેટા તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ પાડો જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. આ ભેંસ તમે જોઈ શકો છો, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. હાલ ભેંસની ડિટેલ્સની વાત કરીએ તો બીજા વેતરમાં છે હાલ ગાભણ, બીજું વેતર વ્યાસે એવું માલિકનું કહેવું છે. હાલ કેટલો ટાઈમની કાચી છે એની વાત કરીએ તો 10 દિવસની કાચી છે અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. આગળના વેતરમાં કેટલું દૂધ કરતી એની વાત કરીએ તો હાલ 5 લીટર જેવું દૂધ કરતી એક ટાઈમનું અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. પહેલાં વેતરમાં 5 લીટર જેવું દૂધ કરતી, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. આવ આષાઢ ગરમીની બધી જવાબદારી સાથે આપવાની છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે, 100% જવાબદારી સાથે આપવાની છે, તે તમને વિડીયોમાં બતાવી શકો છો પૂરેપૂરી. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો જે રાજપરા ગામ છે, જેસર તાલુકો છે અને ભાવનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ગાય. ગાય તમે જોઈ શકો છો, આ ગીર ગાય વેચવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈમાં ગાય સારી છે અને બહુ ટોપ ક્લાસ નસલની ગાય છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. હાલ વ્યાસે તે ત્રીજા વેતરમાં વ્યાસે એવું માલિકનું કહેવું છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. વધારે માહિતી માલિક પાસેથી તમારે મેળવી લેવાની. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે માલિક અરે કોન્ટેક્ટ કરી અને વધુ માહિતી મેળવી શકો છો. અને જો તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમારે વોટ્સઅપ કરી દેવાની.